પ્રાપ્ત વિગતો અનુસાર સંદીપ ઘનશ્યામ ગોડ પોતાની પત્ની અને ત્રણ સંતાનો સાથે રહે છે અને તેની સાળી મમતા સાળુ નિશ્ચય કશ્યપ અને સાસુ કેની લાલુ શકુંતલા વતનથી સુરત આવેલા હતા તે દરમિયાન ગઈકાલે રાત્રે સંદીપે પોતાની સાળી મમતાની સાથે લગ્ન કરવાની ઈચ્છા વ્યક્ત કરી હતી જેને કારણે ઘરમાં ઝઘડો થયો હતો મોડી રાત્રે ઉગ્ર થયેલી ચર્ચામાં મમતા તથા તેના ભાઈ નિશ્ચયે જ્યારે તેનો વિરોધ કર્યો ત્યારે સંદીપે ચપ્પુ કાઢી બંને પર ચાલક હુમલો કરી દીધો હતો આ હુમલામાં મમતા અને નિશ્ચયને ગંભીર ઈજાઓ પહોંચી હતી અને સ્થળ પર જ તેનું મોત થયું હતું જ્યારે વચ્ચે પડીને ઝઘડો શાંત પાડવાનો પ્રયાસ કરતી સાસુ સાસુકેની લાલુ શકુંતરાને પણ ચપ્પુના ઘા મારવામાં આવ્યા હતા હાલ તેમની હાલત પણ ગંભીર હોવાનું હોસ્પિટલ દ્વારા જણાવવામાં આવ્યું છે આ ઘટના અંગે લોકોએ તાત્કાલિક પોલીસને જાણ કરી હતી ઉધના પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી અને ફરાર થયેલા આરોપી સંદીપ ગોડને રાત્રે ઉધના રેલવે સ્ટેશન પાસેથી ઝડપી પાડ્યો હતો પોલીસે તેની વિરુદ્ધ ડબલ મર્ડરની ગંભીર કલમો હેઠળ ગુનો નોંધ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તે તારીખ આઠ ઓક્ટોબર બે હજાર પચીસ ના રોજ રાત્રે આશરે દસેક વાગ્યાના રોજ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો કે જે નગર સોસાયટી છે પટેલ નગર ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે ત્યાં કોઈ ઘટના બની છે અને અવાજ આવી રહ્યો હતો જે પોલીસની ગાડી છે એ ત્યાં પહોંચી જાય છે અને ત્યાં જોતા લોહીથી લગભગ બે માણસોની બોડી જોવે છે એકસો આઠ નંબર બોલાવે છે અને બીજા પણ એક બેન છે જેને પણ ઇન્જરી થઈ હતી એ ત્રણેયને હોસ્પિટલમાં તાત્કાલિકમાં શિફ્ટ કરવામાં આવે છે પોલીસે ત્યાં જયારે ત્યાં શિફ્ટ કરે છે ત્યારે હોસ્પિટલમાં ડોક્ટર એમાંથી બે જણ છે એક મેલ છે અને ફિમેલ છે જેમની ઉંમર આશરે ત્રીસ વર્ષ અને બીજા લેડી છે એમની ઉંમર આશરે ચોવીસ પચીસ વર્ષ છે એમને મૃત જાહેર કરે છે ઘટના એ બની હતી કે જવાહરનગર જે સોસાયટી છે સાંઈ જવાહર ચોકી સાંઈ જવાહર સોસાયટી પટેલ નગર જે સોસાયટી છે ઉધનામાં પોણા દસ વાગ્યાના આસપાસમાં જે સંદીપ ઘનશ્યામભાઈ ગોળ છે જેની ઉંમર બત્રીસ વર્ષ છે એ એમની વાઈફ પાસે જીદ મૂકે છે અને છે કે તારી નાની એટલે કે એની પોતાની સાડી જોડે એને મેરેજ કરવા છે છે એ એ જે અને અને એમના એમના સાસુ ચાર તારીખના રોજ પ્રયાગરાજ થી સુરત આવ્યા હતા જે એમના શાળા છે મેરેજ છે ડિસેમ્બરમાં અને એ માટે ખરીદી કરવા માટે લોકો સુરત આવે છે ખરીદી કરી અને રાત્રે ઘરે જઈને પોતાની દીકરીના ઘરે આવે છે અને જીજા સાથે વાત થાય છે ત્યારે જે આ જીજા છે સંદીપ ઘનશ્યામ ગોડ ઉંમર વર્ષ બત્રીસ એ જે પકડે છે કે મારે તમારી નાની દીકરી મમતા સાથે મેરેજ કરવા છે અને તમારી મોટી દીકરીને હું નિવોસ આપી રહ્યો છું આ બાબત ઉપર જ અગ્રેશન થયું અને મમતાએ ના પાડી કે હું તમારી સાથે લગ્ન નહીં કરું મારી મારા બેનને પણ તમે વિશ્વાસ વાત કરો છો તો હું તમારી સાથે મેરેજ કરી શકું એમ છું નહીં તે વખતે જે આ સંદીપ વિશ્વાસ ઘનશ્યામ ગોળ છે એ પોતે અગ્રેશર થયો અને પોતાની પાસે રાખેલા ચપો થી ઈજાઓ થતા બ્લીડિંગ પણ ત્યાં બહુ થયું હતું અને એમના સાસુ વચ્ચે પડ્યા એમને પણ ઈજાઓ થઈ હતી અને જયારે કંટ્રોલ રૂમમાં ફોન આવે પોલીસ પહોંચી એકસો આઠ પહોંચી અને ત્રણેય જયારે ઇમિજિયટલી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે ત્યારે ડોક્ટર એમાંથી એમના શાળા અને સાડીને મૃત જાહેર કરે છે રાતે જ આરોપીને પણ સંદીપ ઘનશ્યામ ગોડ ને ઉમર બત્રીસ ને પોલીસે અરેસ્ટ કરી દીધો છે